કેમ છો મારા વાલા દર્શક મિત્રો તથા હરિભક્તો? મજામાં હશો, ખરો ને? મિત્રો, આજે તારીખ થઈ છે 17/02/2026ને મંગળવાર. તમે તો જાણો જ છો મિત્રો, મંગળવાર એટલે દાદાનો વાર. આપણે બાપાને અને દાદાને યાદ કરી લઈએ, ખરું ને? આજનો દિવસ સર્વે હરિભક્તો તથા મિત્રો માટે મંગળમય દિવસ બની રહે તેવી શુભેચ્છાઓ. પ્રથમ અક્ષરદેરીના દર્શન કરી લઈએ અને સૌને જય સ્વામિનારાયણ કહીએ. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોઈ લેજો અને આપના પ્રતિભાવ આપશો. સૌને સ્વામિનારાયણ ભગવાનની અનુભૂતિ થાય.
સર્વોપરી ઘનશ્યામ મારવાલા, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ ભગવાન મારવાલા, સ્વામિનારાયણ ભગવાન મારવાલા, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. તે પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભયઃ સુખી. અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયા.
ॐ स्वामिनारायणाय નમઃ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. તે પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભયઃ સુખી. અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયા.
ॐ સ્વામિનારાયણાય નમઃ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંવત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરું ભજે સદા. કરુણામય ચારુલોચનમ શરણાયાત જનાર્તિમોચનમ પતિતોદ્ધરણાય તત્પરમ સહજાનંદ ગુરું ભજે સદા. નિજતત્વપથાવબોધનમ જનતાયા સ્વત એવ દુર્ગમમ ઇતિ ચિન્ત્ય ગૃહીત વિગ્રહમ સહજાનંદ ગુરું ભજે સદા. વિધિ શંભુમુખેરનિગ્રહમ ભવપાથોધિપરિભ્રમાકુલમ અપિધાય મનો નરપ્રભમ સહજાનંદ ગુરું ભજે સદા. નિજપાદપયોજકીર્તનમ સતतं સ્યાદ્ભવજીવગોચરમ ઇતિ યઃ કુરુતે ક્રતુત્સવમ સહજાનંદ ગુરું ભજે સદા. બહિરીક્ષણલોકમાનુષમ વિદધતામકદર્શિનાં હરિં ભજનીયપદં જગદ્ગુરું સહજાનંદ ગુરું ભજે સદા. શરણાગત પાપપર્વતં ગણયિત્વા ન તદીય સદ્ગુણम् અણુમપ્યતુलं હિ મન્યતે સહજાનંદ ગુરું ભજે સદા. ભવવારિધિ મોક્ષસાધનમ ગુરુરાજ પ્રકટ સ્વસંગમમ પ્રકટીકૃતવાન કૃપાવશઃ સહજાનંદ ગુરું ભજે સદા. ભગવન કૃપયા ત્વયા કૃતં જનતાયામુપકારમીદૃશં ક્ષમતે પ્રતિકર્તુમાત્ર કઃ કુરુતે જનસ્તતોऽञ્જલિं કુરુતે દીનજનસ્તતોऽञ્જલિં કુરુ. દેરીવાળા હો દેરીવાળા, તારી દેરીએ દર્શન કર્યા છે જઈ. મૂર્તિ જોઈ માર માડી અમારા ચિત્તમાં ચોટી ગઈ. મૂર્તિ જોઈ માર માડી અમારા ચિત્તમાં ચોટી ગઈ. દેરીવાળા હો દેરીવાળા, તારી દેરીએ દર્શન કર્યા છે જઈ. મૂર્તિ જોઈ માર માડી અમારા ચિત્તમાં ચોટી ગઈ. મૂર્તિ જોઈ માર માડી અમારા ચિત્તમાં ચોટી ગઈ. દેરીવાળા હો દેરીવાળા, દેરીવાળા હો દેરીવાળા. શિખર સોનાના, શિખર સોનાના, આભમાં ટકાણા છે જઈ. ધજાયું ફરકે છે ધર્મની જોતા શાંતિ થઈ. ધજાયું ફરકે છે ધર્મની જોતા શાંતિ થઈ. શ્રીજીની સાથમાં, શ્રીજીની સાથમાં સ્વામી ગુણાતીત શોભે છે ભાઈ. ગોપાળાનંદ મુનિ નિરખતા આખડી ઠરી ગઈ. ગોપાળાનંદ મુનિ નિરખતા આખડી ઠરી ગઈ. દેરીવાળા હો દેરીવાળા, દેરીવાળા હો દેરીવાળા. જુઓ ઘનશ્યામજી, જુઓ ઘનશ્યામજી, શણગારો બહુ સજ્યા છે ભાઈ. મનડું તો મોહી રહ્યું અમારું, ગાલેથી બાકડી જોઈ.
મનડું તો મોહી ગયું અમારું, કાલેની પકડી જોઈ. યજ્ઞ પુરુષજી, યજ્ઞ પુરુષજી સિંહાસનમાં બેઠા છે જઈ, લોચનિયા લોભાણા મારા ભ્રમણા ભાંગી ગઈ. લોચનિયા લોભાણા મારા ભ્રમણા ભાંગી ગઈ. દેરીવાળા હો દેરીવાળા, દેરીવાળા હો દેરીવાળા. અક્ષર મંદિરમાં, અક્ષર મંદિરમાં યોગીને કોઈ જોશે રે જઈ, દર્શનથી દુઃખ જાશે રે, માયા મોહ વ્યાપે નહીં. દર્શનથી દુઃખ જાશે રે, માયા મોહ વ્યાપે નહીં. શ્રીજી સ્વરૂપમાં, શ્રીજી સ્વરૂપમાં સંશય તો નવ કરીએ રે કઈ, વલ્લભદાસ ગુણ ગાય યોગીના યોગમાં રહેજો જઈ. વલ્લભદાસ ગુણ ગાય યોગીના યોગમાં રહેજો જઈ. દેરીવાળા હો દેરીવાળા, તારી દેરીએ દર્શન કર્યા છે જઈ, મૂર્તિ જોઈ માર મારી અમારા ચિત્તમાં ચોટી ગઈ. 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 શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.